જૈન મુનિ પધાર્યા છે અમદાવાદથી, એમની સાથે આ 7 બસો છે બધા દર્શન માટે. આજે તારીખ 17/12/2024 પૂજ્ય કહળસિંહજી બાપુ ગંગા સતીમાં અને પાનબાઈ માના દર્શન કરવા માટે પૂજ્ય મુનિશ્રી પધાર્યા છે. જોવા તમે આ 7 લક્ઝરી બસ લઈ અને તેમના સેવકો સાથે આ બધા જ વાહનો એમની હારે છે. આવો એક મિનિટ, આવો દર્શન કરવા આવો. આ તમે જોવો છો, જોવો આ બધે બધી બસો. આ સૌરાષ્ટ્ર તીર્થ દર્શન યાત્રા પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, તારીખ 17/12/2024થી 23/12/2024, 7 દિવસનો પ્રવાસ છે. નાનાજી દાદાનું કલ્યાણધામ રખિયાલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. અને તેમનું સૂત્ર છે સર્વ પરમાત્માને જય પ્રભુ. આજે અહીંયા કહળસિંહજી બાપુના દર્શને આવ્યા છે ગંગા સતી માના આશ્રમમાં. આ બધી જ બસો એમની સાથે છે. લગભગ 7 બસો છે અને પ્રાઇવેટ વાહન પણ ઘણા છે. આપ જોઈ શકો છો, જુઓ. જો આ તેમની સાથે પધારેલા બધા ભાવિકો છે અને હું હવે આપને મુનિશ્રીના પણ દર્શન કરાવીશ. ગાડીમાં બેઠા છે તે મુનિશ્રીજી છે, આપ જોઈ શકો છો. અને તેમની સાથે બધા આવેલા છે. આ બધા જ એ બસમાં આવેલા યાત્રિકો છે. બધા દર્શન કરી અને હવે પોતાના ગંતવ્ય સ્થળ તરફ પ્રયાણ કરશે હવે બધાય ધીમે ધીમે.
ચાલો, અમારો તો પેલી બાજુ છે.